Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં પેટા વિભાગ PGVCL દ્વારા ઈન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. PGVCL વડી કચેરી અને સર્કલ ઓફિસની સૂચના મુજબ ધોરાજી શહેર પેટા વિભાગ PGVCL દ્વારા પહેલા ઉપલેટા સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી પૂર્ણ થયા બાદ હવે તમામ જગ્યાએ વર્કિંગમાં આવતા કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં વિસ્તારોમાં સ્માર્ટ મીટર મારવાની કામગીરીના ભાગરૂપે આજરોજ ઉપલેટાના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને દુકાનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ઉપલેટામાં સ્માર્ટ મીટર મારવાની કામગીરી કરવામાં આવેલ અને આ સ્માર્ટ મીટર છે જે અપડેટ વર્ઝન છે, નવા અને જૂના મીટરમાં કોઈ ફરક નથી અને આ સ્માર્ટ મીટર માર્યા બાદ ગ્રાહકો માટે સરળ બની જશે એવું ઉપલેટા PGVCLના ઉચ્ચ અધિકારી પાગડા સાહેબ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
હું એસવી પાગડાર, નાયબ ઇજનેર, ઉપલેટા શહેર PGVCL. આજરોજ વડી કચેરી તેમજ અમારી સર્કલ ઓફિસની સૂચના મુજબ જે ઉપલેટા શહેરની અંદર પ્રથમ અમે સરકારી ઓફિસોની અંદર સ્માર્ટ મીટરની ઇન્સ્ટોલેશન કરવાની કામગીરી હતી જે પૂર્ણ થઈ ગયેલ હતી છે અને હવે દરેક કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનો છે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા માટેની કામગીરીની શરૂઆત કરેલ છે. એ અંતર્ગત આજે કોલકી રોડ ઉપર આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા, એની હસ્તકની જે દુકાનો છે ત્યાં સ્માર્ટ મીટર બદલવાની કામગીરીની શરૂઆત કરેલ છે. સ્માર્ટ મીટરની જો વાત કરીએ તો જેમ નવા એન્ડ્રોઈડ સિસ્ટમના આપણે ફોન છે એની અંદર વિવિધ એપ્લિકેશનો મારફત આપણે ઘણી બધી સુવિધાઓ પ્રાપ્ત થયેલ છે, તેમ આ સ્માર્ટ મીટરની અંદર પણ એની એક મોબાઈલ એપ્લિકેશન આવે છે જેનાથી તમારો દૈનિક વીજ વપરાશ કેટલો થાય છે એનું તમે મોનિટરિંગ કરી શકો છો અને તમારો રોજિંદા વપરાશમાં તમે કઈ રીતે કરકસર કરીને વીજ બચત કરી શકો છો તે માહિતી પણ આ મીટરની અંદર, આ સ્માર્ટ મીટરની અંદર એ ફેસિલિટી છે. અને હાલ જે આ કોમર્શિયલ કનેક્શનોમાં સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવે છે તેની અંદર નોર્મલ જે મીટર છે એ મીટર અને આ મીટર, એના મીટરની વીજ વપરાશની નોંધણીમાં કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં. બંનેની જે એક્યુરેસી જે ક્લાસ છે એ બંને મીટરનો સેમ છે, એટલે કે ગ્રાહકોમાં જે એક અસમંજસ કે જે છે કે ભાઈ આ મીટર છે એ ફાસ્ટ ફરે છે, પણ એવું તદ્દન નથી. જે જૂનું મીટર છે અને આ નવું મીટર, બંને મીટરમાં નોંધણી યુનિટની એક સરખી જ થાય છે. જેટલો વીજ વપરાશ કરશો એટલા યુનિટની જ નોંધણી થાય છે અને બિલની અંદર પણ કોઈ પણ પ્રકારનો તફાવત છે નહીં. જે તમારું રૂટીન અત્યારે જે જૂનું મીટર લાગેલું છે એની જે બિલિંગ પદ્ધતિ છે એ જ બિલિંગ પદ્ધતિ આ સ્માર્ટ મીટરની અંદર છે. એની અંદર કોઈ યુનિટના ભાવ વધવાના કે વધી જાય છે કે એવું જે ગેરમાન્યતા છે એ ખોટી છે. એના માટે થઈને આ અમે અત્યારે ગ્રાહકલક્ષી અભિયાન કરી અને ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ કરે છે.
વિપુલ ધામેચા, ઉપલેટા.